અને આ હિંસાના સંસ્કાર દરેક જાતિ અને ધર્મમાં છે. હું ઘણી સ્કૂલો બાબતે સાંભળતો હોઉં છું કે દલિત સમાજના વિદ્યાર્થીઓ ફક્ત દલિત સમાજથી બિલોંગ કરે છે એટલા કારણે મધ્યાહન ભોજનથી અલગ લાઇનમાં બેસાડવામાં આવે, રાઈટ? કે દલિત સમાજના વ્યક્તિને ગોળી ચડવામાં દેવામાં ના આવે કે વાળંદ વાળ ન કાપે. તો એ અસ્પૃશ્યતા પાડનારા કે દલિતો પર હિંસા કરનારા માણસોની હું કોઈ દિવસ જાતિ નથી કહેતો હતો કે આ સમાજના લોકોએ દલિતો સાથે અસ્પૃશ્યતા પાડી કે હિંસા કરી, એ જાતિવાદી માનસિકતાવાળા અસામાજિક તત્વો છે. એટલે આ જે કૃત્ય બન્યું એ બહુ જ દુઃખદ, બહુ જ શર્મનાક, બહુ જ ચિંતાજનક છે. અને ફરી એકવાર પીડિત પરિવારોને મારી શ્રદ્ધાંજલિ તો પાઠવું છું, પણ ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આવી આવી બાબતમાં અને કોઈ પણ રીતે કોમવાદી રંગ ન મળવો જોઈએ. આપણે બધા ગુજરાતી છે અને ગુજરાતી તરીકે એક રહેવું જોઈએ. અને દરેક વિદ્યાર્થી એ આપણા માટે ફક્ત વિદ્યાર્થી છે, એ આપણા માટે પટેલ કે રબારી કે દલિત કે મુસ્લિમ કે હિન્દુ, વિદ્યાર્થી વિદ્યાર્થી છે. અને વિદ્યાર્થીઓની અંદર આવું વૈમનસ્ય કે ઝેર ન ફેલાય એ પ્રમાણેની આપણી પ્રતિક્રિયા હોવી જોઈએ.